વાવ થરાદ પંથકમાં હવે લૂંટારુઓ બન્યા બેફામ. બનાસકાંઠાના લાખણીના જસરા ગામમાં હત્યાનો બનાવ. પોલીસ અધિકારીના માતા પિતાની હત્યા કરવામાં આવી હોવાની વિગતો સામે આવી છે. ડબલ મર્ડરની ઘટના સામે આવી છે. એસએમસીના પીઆઈ એવી પટેલના માતા પિતાની કરાઈ હત્યા. અજાણ્યા શખ્સોએ વરદાજી પટેલ અને હોસીબેન પટેલને ઉતાર્યા મોતને ઘાટ. મૃતક હોસીબેન પટેલના હાથ પગ કાપી દાગીના લૂંટ્યાની ઘટના. લૂંટારૂ ગેંગની શોધખોળ હાથ ધરવામાં આવી. ખેતરમાં રાત્રિના સમયે સૂતા હતા તે દરમિયાન અજાણ્યા શખ્સોએ ગ- કરી ઘાતકી હત્યા. આગથળા પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી. દંપતીની હત્યાને લઈને સમગ્ર વિસ્તારમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. Online T V news, Farooq Memon, Kheralu.
અમારા આગથળા પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આવેલું જસરા ગામ છે, જેનું એક આજે છે એનો સીમાડો છે. ખેતરની અંદર ઘર બનાવેલું છે અને આની અંદર વરદાજી મોતીજી પટેલ, કે જે અમારા એક પોલીસ ઇન્સ્પેક્ટરના પિતાશ્રી પણ છે, તેમના માતાનું અને તેમના પિતાનું આ બંનેનું જે છે એ મર્ડર થયેલું છે. મર્ડરની અંદર જે પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે એ પ્રમાણે પગના જે કડલા પણ કાપીને લઈ ગયા છે અને કાનની બુટીઓ અને સાથે સાથે ઘરની તિજોરી તોડેલી છે. હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ એ ચોક્કસપણે એવું માની શકાય એવું છે કે જે વ્યક્તિ આવેલા હશે તેણે ચોરી અને લૂંટના આશયથી આ ઘટના કરેલી છે, કારણ કે એમના ગળામાં પહેરવાના અને કાનમાં પહેરવાના સાથે સાથે પગમાં પહેરવાના ઘરેણાને બી કાપીને લઈ ગયા છે એવું છે. અમે અલગ અલગ મોડસ ઓપરેન્ડી ઉપર કામ કરી રહ્યા છીએ કે આ પ્રકારના અંજામ કેવા પ્રકારના લોકો આપતા હોય છે, એવી કઈ ગેંગો હોય છે કે જે કોઈ એવા વિસ્તારમાંથી આવતી હોય છે કે જે આ પ્રકારનો અંજામ આપતી હોય છે, એની ઉપર કામ કરી રહ્યા છે. હાલમાં અમારી એફએસએલની ટીમ અને અમારી ડોગ સ્ક્વોડની ટીમ પણ આવી ગઈ છે કે જે ડોગની ટીમ જે છે એ અલગ અલગ શોધી રહી છે કે કઈ દિશામાંથી આવા જે છે એ લોકો આવ્યા હશે. અમે તમામ એંગલો ઉપર વર્ક રાખીને કામ કરી રહ્યા છીએ અને મને વિશ્વાસ છે કે અમારી એલસીબી, એસઓજી અને અમારી સ્થાનિક ટીમ જે છે એ ટૂંક જ સમયમાં આ હત્યાના ભેદને ઉકેલી નાખશે.